વશિષ્ઠ ઋષિએ રામાયણમાં ભાષણમાં બહુ ઉપદેશ કર્યો છે. શોક કોના માટે કરવો જોઈએ? જે બ્રાહ્મણ થઈને ત્રણ વાર સંધ્યા કરતો નથી એ શોચનીય. સંધ્યા વિના બ્રાહ્મણ શૂદ્ર જેવો થાય. તે ક્ષત્રિય શોચનીય છે જે ભોગ વિલાસમાં ફસાયો છે, જેની પ્રજા દુઃખી છે. રાજેશ્રી એ જ નરકેશ્રી બને છે. રાજાની ગાદી પ્રજાને સુખી કરવા માટે. જે રાજાના રાજ્યમાં પ્રજા દુઃખી છે એ ક્ષત્રિય રાજા શોચનીય છે. તે વૈશ્ય શોચનીય છે, ધનવાન હોવા છતાં આંગણે આવેલા નું સન્માન કરતો નથી, તે વૈશ્ય શોચનીય. તે શૂદ્ર શોચનીય છે જે બહુ વાચાળ છે, જે બ્રાહ્મણ સાથે વાદ વિવાદ કરે. અમે તમારાથી કઈ ઓછા છીએ? તમારામાં શું વધારે? બ્રાહ્મણ સાથે જે વાદ વિવાદ કરે, બ્રાહ્મણના જેવો જ હું છું એવું સમજે, એ શૂદ્ર શોચનીય. તે બ્રહ્મચારી શોચનીય છે જેનું જીવન વિલાસી છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, લગ્ન થયા પછી થોડું જીવન વિલાસી થાય એ ઠીક છે. વિદ્યાર્થીનું જીવન વિલાસી હોય તો વિદ્યાનો વિનાશ થાય. વિદ્યાર્થી જીવનમાં સંયમની બહુ જરૂર છે. આંખનો સંયમ, જીભનો સંયમ જે રાખે એની જ વિદ્યા સફળ થાય છે. સંયમ વિના જ્ઞાન ટકતું નથી. વિદ્યાર્થી વિલાસી હોય તો એનું જીવન શોચનીય છે. જે ગ્રહસ્થ પંચમહાયજ્ઞ કરતો નથી એ ગ્રહસ્થ શોચનીય. ગ્રહસ્થના માટે પાંચ યજ્ઞ કરવાની આજ્ઞા આપી છે. પંચમાયેતે મહાયજ્ઞાઃ દેવયજ્ઞ પિતૃયજ્ઞો ભૂતયજ્ઞો મનુષ્યયજ્ઞો બ્રહ્મયજ્ઞ ઇતિ. દેવોની પૂજા કરે એ દેવોનો યજ્ઞ છે. દેવો પવન આપે છે, પ્રકાશ આપે છે, પાણી આપે છે. દેવોની પૂજા કર્યા વિના રહેશો. દેવ પૂજા કર્યા વિના જે ખાય છે તે પાપ ખાય છે. દેવ યજ્ઞ પ્રત્યેકના માટે અતિ આવશ્યક છે. પંચદેવોની પૂજા કર. પિતૃયજ્ઞ આવશ્યક છે. પિતૃઓને યાદ કરીને થોડું પણ જળ અર્પણ કર. થોડું જળ અર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે, આશીર્વાદ આપે છે, તર્પણથી તૃપ્તિ થાય છે. દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, મનુષ્ય યજ્ઞ. થોડું પણ બીજાને આપો અને પછી તમે ખાઓ. આપ્યા વિના ખાવું, શક્તિ પ્રમાણે થોડું પણ આપો. અગ્નિમાં આહુતિ આપે એ યજ્ઞ છે. અગ્નિના આધારે રસોઈ થાય છે, અગ્નિના આધારે ખાધેલું પચે છે. અગ્નિ એ જ ભગવાનનું મુખ છે. અગ્નિદેવને જમાડો, પછી તમે જાઓ. ભૂત યજ્ઞ બતાવ્યો છે. ગૌગ્રાસ અલગ રાખો, થોડો પણ ગૌગ્રાસ આપવો જોઈએ. બધા લોકો થોડો પણ ગૌગ્રાસ આપે ને તો આપણા દેશમાં જે અનર્થ થઈ રહ્યો છે તે અટકી જાય. પ્રત્યેક થોડો પણ ગૌગ્રાસ આપે અને ગાયોનું પોષણ થશે. ભારતમાં ગાય દુઃખી છે ત્યાં સુધી ભારત દેશ સુખી નહીં થાય. આપણા સનાતન ધર્મમાં ત્રણ ચાર તત્વો બહુ શ્રેષ્ઠ માન્યા છે. તુલસીજી ઝાડ નથી, તુલસીજીને ઝાડ માનશો નહીં. શ્રી ગંગાજી, શ્રી યમુનાજી, શ્રી નર્મદાજી પાણી નથી, ગાય માતા પશુ નથી.
ગાયમાં બધા દેવોનો નિવાસ છે. ગૌમૂત્રમાં ગંગાજી છે, ગાયના છાણમાં લક્ષ્મીનો નિવાસ. ગાય પશુ નથી. રોજ થોડો પણ ગૌગ્રાસ આપે, તમારું કલ્યાણ થશે. જે ગ્રહસ્થ પંચયજ્ઞ કરતો નથી એ ગ્રહસ્થ શોચનીય છે. તે વાનપ્રસ્થ શોચનીય છે કે પંચાવન વર્ષ પછી પણ જે બહુ પૈસા માટે પ્રવૃત્તિ કરે. પંચાવન પછી તો સરકાર પણ પેન્શન આપે છે કે જે હવે તમે નોકરી કરવા લાયક નથી. કેટલાક લોકો બહુ બુદ્ધિમાન હોય છે, પેન્શન થયા પછી બીજી નોકરી શોધી કાઢે છે. પંચાવન પછી ભગવાનની નોકરી કરવાની, મરણ સુધારવાનો પ્રયત્ન કરવાનો. પંચાવન થાય કે છોકરાઓને ઘર સોંપી દે. પંચાવન થાય એટલે છોકરો પરણે છે. છોકરો પરણે કે સમજવું મારો ગ્રહસ્થાશ્રમ પૂરો થઈ ગયો. પંચાવન પછી છોકરાઓને બધું સોંપી દેજો અને છોકરાઓ ભગવાનને સોંપી દેજો. ભગવાનને કહેજો હવે આ છોકરાઓ મારા નથી, તમારા જ, તમને જે યોગ લાગે તે કરો. પંચાવન પછી બહુ સાવધાન થઈને જે ભક્તિ કરે. પંચાવન પછી વાનપ્રસ્થાશ્રમનો આરંભ થાય છે. એકાવન, બાવન, પંચાવન, સત્તાવન, એનો અર્થ જે થાય છે કે હવે ધીરે ધીરે ઘર છોડીને વનમાં જઈને ભક્તિ કરો તો સારું છે. પંચાવન સત્તાવન વર્ષના ડોસા ડોશીઓ ઘર છોડીને ગંગા કિનારે જાય ને તો શહેરમાં જગ્યા પણ થોડી વધી જાય. આજકાલ જગ્યા મળતી જ નથી, બધાને ઘરમાં જ રહેવું છે. ગંગા કિનારે જગ્યા બહુ ખાલી પડી છે. તે વાનપ્રસ્થ શોચનીય. પંચાવન પછી પણ જે બહુ પૈસા માટે પ્રવૃત્તિ, કેટલીક માતાઓ એવી હોય છે, વહુ ઘરમાં આવે તો પણ ચાવીનો ઝુમખો એને આપે નહીં, પાસે ને પાસે જ રાખે. તે વહુને એમ થાય છે કે હવે સાસુજીનું જલ્દી કંઈક થઈ જાય તો સારું છે. પંચાવન થયા પછી બધું સોંપી દે, છોકરાઓ ભગવાનને સોંપી દે. હવે છોકરો મારો નથી, ભગવાનનો છે, ભગવાનને જે યોગ્ય લાગે તેવું કરે. તે વાનપ્રસ્થ શોચનીય છે. જે પંચાવન પછી પણ કુટુંબમાં ફસાયેલો છે તે સંન્યાસી શોચનીય છે. જે સંન્યાસીમાં વૈરાગ નથી. સંન્યાસની શોભા વૈરાગથી છે. વશિષ્ઠ ઋષિ સમજાવે છે આ બધા શોચનીય છે. તે સ્ત્રી શોચનીય છે જે પતિ સાથે કપટ કરે છે. વશિષ્ઠ ઋષિએ કહ્યું છે આ બધા શોચનીય છે. અતિ શોચનીય તે છે જે સમયનો વિનાશ કરે. સમયને સુવર્ણ કરતા કિંમતી ગણે. સમયનો નાશ એ સર્વસ્વનો નાશ, એક ક્ષણ વ્યર્થ જાય નહીં. તે અતિ શોચનીય છે જે વધારે બોલે છે. વૃથા ભાષણ ભક્તિમાં મોટું વિઘ્ન છે. જે બોલવાની બહુ જરૂર હોય એટલું જ બોલવું, વધારે બોલશો ને, તોલીને માપીને બોલશો. જે માણસ વધારે બોલે છે એ અસત્ય બોલે છે. વધારે બોલે એ કોઈની નિંદા કરે છે. વધારે બોલવું. ઘણા લોકોનો એવો નિયમ હોય છે, રાત્રે ઘરનું કામ બધું પૂરું થાય કે બધા ભેગા થઈને વાતો કરે વાપસે. રાત્રે બહુ વાતો કરવી નહીં. રાત્રે રાક્ષસો વાતો કરે. રાક્ષસને સંસ્કૃત ભાષામાં રાત્રિચરો રાત્રિચરા એવા નામ આપ્યા છે. રાત્રે જે બહુ વાતો કરે. કેટલાક લોકો તો એવા હોય છે, ઘરના લોકો સાથે વાતો કરતા એમને સંતોષ થતો નથી, તે પાડોશીના ત્યાં જઈને બેસીને વાતો કરે. વિના કારણ કોઈના ઘેર જવું નહીં, વાતો કરવી નહીં. કેટલાક તો એવા હોય છે, પાડોશી સાથે બોલતા પણ એમને સંતોષ થતો નથી, ત્યારે રસ્તે કોઈ જતો હોય એને બોલાવશે, અહીંયા આવો, અહીંયા આવો, જય શ્રી કૃષ્ણ, બેસો, છાપામાં શું આવ્યું છે? મારું તો સત્યાનાશ થયું છે, તું મારી પાસે આય તો તારું બરાબર સત્યાનાશ વાળું આવે. કથા સાવધાન થવા માટે છે, હસવા માટે નથી. વધારે બોલવું નહીં. જે બહુ બોલે છે એના શક્તિનો નાશ થાય. વધારે બોલનાર અતિ શોચનીય છે. ભક્તિના ત્રણ શત્રુ છે: વૃથા ભાષણ, વૃથા ચિંતન. જે ચિંતન કરવાથી જીવનમાં કોઈ લાભ નથી એવા વિચારો કરવાના. જેનો વિચાર કરવાથી જીવનમાં પ્રત્યક્ષમાં કંઈક લાભ થતો હોય એ ભલે વિચારો. માનવ સંસારના વિચારો બહુ કરે, શક્તિનો વિનાશ કરે. એક ભાઈ અમને પૂછેલું કે મહારાજ, કાગડાને દાંત કેટલા હોય છે? હવે કાગડાના દાંતનો વિચાર તું શું કરવા કરે છે? એ જાણવાથી તને શું મળવાનું છે? જે વિચાર કરવાથી જીવનમાં પ્રત્યક્ષમાં કોઈ લાભ નથી એવા વિચારો કરવાના. વૃથા ચિંતન, વૃથા ક્રિયા, વૃથા ભાષણ ભક્તિના ત્રણ શત્રુઓ છે. જે વૃથા ક્રિયા કરે. શરીરને સ્થિર રાખો. કેટલાક વિના કારણ હાથને પગને હલાવે છે, એ સારું નથી. શરીરના કોઈ અંગને હલાવશો નહીં. સ્થિરૈરંગૈ સ્તુષ્ટુ આગુંસસ્તનુભી. આ વૃથા ક્રિયા શક્તિનો વિનાશ કરનારી છે. વશિષ્ઠ ઋષિએ ભાષણમાં કહ્યું છે, દશરથ મહારાજના માટે શોક કરવાની જરૂર નથી. દશરથ મહારાજ પ્રભુના ધામમાં ગયા છે. દશરથ મહારાજના એક એક સદગુણોને યાદ કરો. એમના જેવો રામજીમાં પ્રેમ રાખો. રામને માતા પિતામાં કેવો ભાવ હતો? કઈ કઈએ રામજીને વનવાસ આપ્યો તો પણ રામ કઈ કઈને વંદન કરીને વનમાં ગયા. રામજીનું સ્મરણ છે. બોલતા બોલતા વશિષ્ઠ ઋષિ રામજીના એક એક સદગુણોનું વર્ણન. મેં સાંભળ્યું છે લક્ષ્મણ જેવો ભાઈ થયો નથી. આખી રાત જાગે છે, ખડો ફેરો ભરે છે, સીતા રામજીની સેવા કરે. ધન્ય છે સીતાજીને. મેં સીતાજીને અનેક રીતે સમજાવ્યા, તમે અયોધ્યા મારો એ મહાન પતિવ્રતા છે. રામજીના પાછળ પાછળ વનમાં ગયા. વશિષ્ઠ ઋષિ ભરતને સમજાવે છે, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ પુત્રનો ધર્મ. રામચંદ્રજીએ જે માતા પિતાની આજ્ઞાનું પાલન કર્યું છે, ભરત તારે પણ માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું છે. પિતાજીએ તને રાજ આપ્યું છે, હું જાણું છું તને રાજા થવાની ઈચ્છા નથી. ગમે કે ન ગમે, માતા પિતાની આજ્ઞાનું જે પાલન કરે એનું જ કલ્યાણ થાય. રાજાએ તને અયોધ્યાનું રાજ આપ્યું છે. મારી ઈચ્છા છે આવતીકાલે ભરતને મને રાજ્યાભિષેક કરવો છે. રાજા વિના પ્રજા દુઃખી થાય છે. મહાજન મંત્રીઓએ સંમતિ આપી, અમારી પણ ઈચ્છા છે ભરત રાજા. પડદામાં કૌશલ્યાદિક માતાઓ બેઠી છે. કૌશલ્યા માએ થોડું ભાષણ કર્યું. ભરત, તારા આધારે અમે જીવી, તારા પિતા સ્વર્ગમાં છે, રામ વનમાં છે. ભરત વિચાર, મારી બહુ ઈચ્છા છે મારો ભરત રાજા થા. બધાએ સંમતિ આપી છે. સર્વસંમતિથી નિર્ણય થયો, આવતીકાલે ભરતને રાજ્યાભિષેક કરીશું. હવે ભરતજીને બોલવાનો સમય આવ્યો છે. ભરતજી ઊભા થયા છે. અયોધ્યાની પ્રજાને વારંવાર વંદન કરે. ગુરુદેવની આજ્ઞાનું પાલન કરવું મારો ધર્મ છે. મને આ ગમતું નથી. હું સત્ય કહું છું, મારા જેવા પાપીને તમે ગાદીમાં બેસાડશો, અયોધ્યાની પ્રજા અતિ દુઃખી થશે. રાજા પુણ્યશાળી હોય તો જ પ્રજા સુખી થાય. રાજા પાપી હોય તો પ્રજા અતિશય દુઃખી થાય. આ જગતમાં મારા જેવો કોઈ પાપી થયો નથી અને થવાનો પણ નથી. મારો જન્મ શ્રી સીતારામજીને ત્રાસ આપવા માટે થયો. મારો જન્મ થયો ન હોત તો આ અનર્થ થવાનો ન. સીતાજી ઉઘાડા પગે ચાલે, કંદમૂળ પણ ખાય. મેં સીતાજીને અતિ ત્રાસ આપ્યો. કઈ કઈ કરતા પણ કઈ કઈનો દીકરો અતિ અધમ છે. મને તમે ગાદીમાં બેસાડશો, તમે બધા બહુ દુઃખી થશો. આ સૂર્યવંશની પવિત્ર ગાદી છે. આ ગાદીમાં તો શ્રી સીતારામજી બિરાજશે. હું આ ગાદીમાં બેસવા લાયક નથી. અયોધ્યાની પ્રજાને વંદન કરીને હું માગું છું, મને એવો આશીર્વાદ આપો, સીતારામજી ગાદીમાં બિરાજે. હું કાલે ચિત્રકૂટ જવાનો છું. હું અપરાધી છું, હું અતિ પાપી છું, તો પણ રામ મને અપનાવશે, મારા અપરાધની ક્ષમા કરશે. અમે નાના હતા ત્યારે મારા ઉપર એમનો એવો પ્રેમ, પોતે હાર ખાય અને મને જીત આપતા. મારા જેવો અપરાધી કોઈ નથી, તો પણ રામ મને ક્ષમા આપશે. મારી ઈચ્છા છે હું વનમાં રહેવાનો છું, હું વનમાં રહીશ. સીતારામજીને વશિષ્ઠ ઋષિ અયોધ્યાજીમાં લઈ આવો. સીતારામજી આ સિંહાસનમાં વિરાજશે ત્યારે જ અયોધ્યાની પ્રજા સુખી થશે. મારા જેવા પાપીને આ ગાદીમાં બેસાડશો નહીં, હું અધમ છું. બોલતા બોલતા ભરતજી બહુ વ્યાકુળ થયા. મારા લીધે સીતારામ વનમાં દુઃખ સહન કરે છે, આ વિચાર મનમાં આવે ત્યારે ભરતજીની છાતી બળવા લાગે, બહુ વ્યાકુળ થાય, આંખમાંથી આંસુ નીકળે. હું કેવો અધમ છું, મેં રામને ત્રાસ આપ્યો. કદાચ ભરત હવે પડી જશે. વશિષ્ઠ ઋષિ જોતા હતા, ભરતજીનો હાથ પકડીને એકદમ પાસે બેસે.